નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ છની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર જે પ્રવૃત્તિ નંબર પચીસ આપણને આપેલી છે પ્રાર્થના, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને આપણો વોટ્સઅપ નંબર એટલે કે વોટ્સઅપ ગ્રુપ પણ આપેલું છે ધોરણ છનું, તો જરૂરથી વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો, જેથી કરીને આવનારી તમામ પ્રવૃત્તિઓ જે છે તેના વીડિયો અને પીડીએફની લિંક પણ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. મિત્રો, તમે જોઈ શકો છો કે ધોરણ છની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની અંદર આપવામાં આવેલી દરેક પ્રવૃત્તિઓ, દરેક પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ છની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની અંદરથી પ્રવૃત્તિ નંબર પચીસ પ્રાર્થના. અહીંયા કહ્યું છે કે તમારી શાળામાં દૈનિક પ્રાર્થના થતી હશે. ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી જેવી ભાષાઓમાં પણ સમયાંતરે પ્રાર્થના થતી હશે. તમે મોબાઈલ, ટીવી કે અન્ય પુસ્તકોમાં પણ હિન્દી ભાષામાં પ્રાર્થનાઓ સાંભળી, જોઈ કે વાંચી હશે. અહીં તમારે તમને ગમતી કોઈ બે પ્રાર્થના હિન્દી ભાષામાં લખવાની છે. તમે હિન્દીમાં લખેલી આવી પ્રાર્થના વર્ગમાં અને પ્રાર્થના સભામાં વ્યક્તિગત કે સમૂહની અંદર રજૂ કરો. તો જોઈએ આપણે પેલી પ્રાર્થના. જુઓ, ઇતની શક્તિ હમેં દે ન દાતા, મન કા વિશ્વાસ કમજોર હોના, હમ ચલે નેક રસ્તે પે હમસે ભૂલ કર ભી કોઈ ભૂલ હોના, દૂર અજ્ઞાન કે હો અંધેરા તું હમેં જ્ઞાન કી રોશની દે, હર બુરાઈ સે બચતે રહે હમ જિતની ભી દે ભલી જિંદગી દે, બેર હોના કિસી કા કિસી સે ભાવના મન મેં બદલે કી હોના, ના હમ ચલે नेक रस्ते पे, हम ना सोचे हमें क्या मिला है, हम ये सोचे किया क्या है अर्पण, फूल खुशियों के बांटे सभी को, सबका जीवन ही बन जाए मधुबन, अपनी करुणा का जल तू बहा के कर दे पावन हर एक मन का कोना, इतनी शक्ति हमें देना दाता, इतनी शक्ति हमें देना दाता, मन का विश्वास कमजोर होना, हम चले नेक रस्ते पे हमसे भूल कर भी कोई भूल होना। મિત્રો, ધોરણ છની જે સ્વ અધ્યયન પોથી છે એ સ્વ અધ્યયન પોથીનો ભાગ એક અને ભાગ બે જે છે તેની સાથે સાથે ભાગ ત્રણ અને ભાગ ચારના પણ સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. મિત્રો, તમે જોઈ શકો છો કે આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર આપવામાં આવેલી દરેક પ્રવૃત્તિઓ અથવા તો દરેક પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ પણ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. કોન્ટેક્ટ નંબર આપેલો છે, એપ્લિકેશન પણ અહીંયા આપેલી છે, તો પ્લે સ્ટોર ઉપર જઈને એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો.
ત્યાર પછી છે બીજી પ્રાર્થના. તુમ હી હો માતા પિતા તુમ હી હો, તુમ હી હો બંધુ સખા તુમ હી હો, તુમ હી હો સાથી તુમ હી સહારે, કોઈ ન અપના સિવા તુમ્હારે, તુમ હી હો નૈયા તુમ હી હો ખેવૈયા, તુમ હી હો બંધુ સખા તુમ હી હો, જો ખિલ સકે ના વો ફૂલ હમ હૈ, તુમ્હારે ચરણોં કી ધૂલ હમ હૈ, દયા કી દ્રષ્ટિ સદા હી રખના, તુમ હી હો બંધુ સખા તુમ હી હો. મિત્રો, અહીંયા આપણે આજે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે ધોરણ છની, તેની પ્રવૃત્તિ નંબર પચીસનું આ સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ છની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર છવ્વીસના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ છની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.